બધાનું સ્વાગત છે. અને ઘણા બધા લોકોએ આજે લીલી પરિક્રમા સંપૂર્ણ એટલે સંપૂર્ણ પૂરી કરી દીધી છે, પણ અત્યારે 12 નવેમ્બર 2024ના દિવસે ઘણા લોકો લીલી પરિક્રમાની શરૂઆત કરી રહ્યા છે. આજે ઘણા લોકો લીલી પરિક્રમાની શરૂઆત કરી રહ્યા છે અને જે લોકો લીલી પરિક્રમાની પૂર્ણાવતી આપે છે, એટલે જે લીલી પરિક્રમા પૂર્ણ કરી દીધી છે જે લોકોએ, એ બધા અહીંયા જે આપણે મહાદેવ છે, આપણે ભવનાથ મહાદેવ, તેમના દર્શન કરવા આવતા હોય છે. અને ઘણા લોકો હોય છે જે ભવનાથ મહાદેવના દર્શન લીલી પરિક્રમા શરૂ કરતા પહેલા કરતા હોય છે. તો આપણે તમને પહેલા લાઈવ શરૂ કર્યા પહેલા તમને ભવનાથ મહાદેવના દર્શન કરાવશું, તો તમે લાઈવમાં બન્યા રહેવાનું સુધી. તો આ રીતનો કંઈક ભવનાથ મહાદેવનો જે રાતનો વ્યૂ છે તમે જોઈ શકો છો.
आप कभी जा रहे हैं?
આપણે જુનાગઢ ભવનાથ મહાદેવ લીલી પરિક્રમાની પહેલા તમને આપણે અપડેટ આપતા પહેલા તમને દર્શન કરાવી દેવી ભવનાથ મહાદેવના. હે, તો તમે લાઈવ ભવનાથ મહાદેવના દર્શન કરી રહ્યા છો અત્યારે.
તો તમને અત્યારે ભવનાથ મહાદેવના દર્શન કરાવી દીધા છે. તો અહીંયા ભવનાથ મહાદેવનો ધૂણો છે. તો હવે તમને આગળ અહીંયા તો મિત્રો, લીલી પરિક્રમાની અપડેટ આપતા પહેલા તમને સંપૂર્ણ સંપૂર્ણ ભવનાથ મહાદેવના દર્શન કરાવી દઈએ.
ભોલેનાથ,
હર હર મહાદેવ,
મહાદેવ શ્રી પ્રભુ શિવજી આપ ભોલેનાથ.
જય ભોળિયાનાથ.
જય શ્રી મહારાજ.
અહીંયા નંદી મહારાજ બિરાજમાન છે. અત્યારે ભક્તોની ટ્રાફિક જ એટલી છે, કારણ કે આજે લીલી પરિક્રમા જે કોઈ વ્યક્તિઓ આવેલા હોય છે તે બધા અહીંયા આવતા હોય છે. આ કુંડની અંદર તમે જોઈ શકો છો સિક્કા એટલા બધા નાખેલા છે બધા. અહીંયા દેવી દેવતા બધા બિરાજમાન છે. આ કુંડ તમે જોઈ શકો છો, આમાં ઘણા લોકો પૈસા નાખતા હોય છે. આપણે ભવનાથ મહાદેવ જે લીલી પરિક્રમા શરૂ કરવી છે એ પહેલા આજે તમને બધાને ભવનાથ મહાદેવના દર્શન કરાવીશું. તમે જોઈ શકો છો સરસ મજાનો અત્યારનો આ કંઈક રાત્રિનો વ્યૂ છે ભવનાથ મહાદેવનો. તો હવે આપણે અહીંથી બહાર જઈને તમને લીલી પરિક્રમાની તમામે તમામ અપડેટ આપશું. આ રીતનું કંઈક અહીંયા પ્રદર્શન ગોઠવવામાં આવેલું છે અને તમે જોઈ શકો છો ભવનાથ મહાદેવના દર્શનાર્થીઓ પબ્લિક તમે જોઈ શકો છો કેટલી મોટી સંખ્યામાં વધી ગયું છે. તમે પબ્લિક જોઈ શકો છો કે ભવનાથ મહાદેવની અંદર મોટી સંખ્યામાં પબ્લિક આવી ગયેલું છે. તો હવે આપણા લીલી પરિક્રમા તરફ આગળ વધશું. તમે પબ્લિક જોઈ શકો છો અત્યારે બહુ મોટી સંખ્યામાં બધું પબ્લિક આવી ગયેલું છે.
અને જે તમને સામે ઓલો કુંડ દેખાડ્યો હતો એ પવિત્ર મુર્ગી કુંડ છે, જેમાં આપણે શિવરાત્રીના દિવસે બધા એમાં જે સાધુ દિગંબર સાધુ હોય છે તે બધા સ્નાન કરતા હોય છે. અને રાત્રિનો વ્યૂ કંઈક તમે જોઈ શકો છો, બહુ મસ્ત મજાનો વ્યૂ આવી રહ્યો છે, કાંઈ ઘટે નહીં. બધા જય ભવનાથ મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો હવે ચાલો આપણે હવે ભવનાથ તરફ આગળ વધીએ અને તમને મહાદેવના દર્શન કરાવીએ. ચાલો, તો તમે પબ્લિક જોઈ શકો છો અત્યારે ભવનાથ મહાદેવનું. આ ભવનાથ મહાદેવ તરફ આપણે ભવનાથ મહાદેવના મંદિરની બહારનું પબ્લિક છે આ બધું. તો તમે અત્યારે અહીંયા ભવનાથ મહાદેવનો વ્યૂ આ રીતનો છે ને કંઈક તમે માનવ મહેરામણ તમે જોઈ શકો છો, પબ્લિક જોઈ શકો છો તમે કેટલી મોટી સંખ્યામાં છે, તમે તે જોઈ શકો છો. અને હવે આપણે આ બધી આ સાઈડ દુકાન છે ને હવે આપણે ભવનાથ તળેટી તરફ આગળ વધશું અને તમને કેટલી સંખ્યામાં અત્યારે ગિરનાર પરિક્રમા બધા લોકો જઈ રહ્યા છે તે તમને લાઈવ બતાવશું આપણે. તમે બધા ભવનાથ મહાદેવના લાઈવ દર્શન કરી લીધા છે, તમે ત્યાં પબ્લિક જોઈ શકો. ઘણા લોકો લીલી પરિક્રમા પૂર્ણ કર્યા પછી ભવનાથ મહાદેવના દર્શન આવતા હોય છે, ઘણા લોકો પરિક્રમા શરૂ કર્યા પહેલા જ ભવનાથ મહાદેવના દર્શને આવતા હોય છે. તો હવે તમે બધા જોઈ શકો છો પબ્લિક. તો હવે આપણે ભવનાથ તરફ પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ. આપણે તમને આપણે આગળ ભવનાથ મહાદેવના દર્શન કરાવી દીધા અને લીલી પરિક્રમાની સંપૂર્ણ સંપૂર્ણ અપડેટ તમને આ ચેનલ ઉપર મળતી રહેશે, તો ચેનલ સાથે જોડાયેલા રહેજો. અને અત્યારે કેટલી સંખ્યામાં બધા ભવનાથ મહાદેવના દર્શને જાય છે અને લીલી પરિક્રમા કેટલા લોકો કરવા જાય છે તે તમને અત્યારે આ લાઈવમાં તમને જોવા મળશે. તો લાઈવમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો તમે બધા અત્યારે જોઈ શકો છો લીલી પરિક્રમાની અંદર કેટલા બધા મોટા સંખ્યામાં ભાવિ ભક્તો બધા આવી રહ્યા છે. અને આજે બધા આ સાઈડ જાય છે તે બધા જે લોકો લીલી પરિક્રમામાં જ જાય છે.
તો ખાસ કરીને ચેનલ પર પહેલી વખત આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને પહેલી ઘોડી અને બીજી ઘોડી એટલે કે આપણે માળવેલા તરફ અને સરકડિયા તરફનો બંને જે આપણે જે ટ્રેક છે એ આવી ગયા છે આપણી ચેનલ પર, એના વિડીયો આવી ગયા છે, તો જોવાનું ભૂલતા નહીં. તો હવે તમને થોડી જ વારમાં આપણે ભવનાથ તળેટીનો વ્યૂ દેખાડશું કે ત્યાં કઈ રીતનો વ્યૂ છે. તમે લાઈવમાં છેક સુધી બન્યા રહેજો. તમે જોઈ શકો છો આ બધું પબ્લિક જે જઈ રહ્યું છે બધું લીલી પરિક્રમામાં જઈ રહ્યું છે. હવે આપણે ધીરે ધીરે આગળ વધશું. તો જે કોઈ વ્યક્તિઓ લાઈવમાં નવા હોય, આપણી ચેનલ પર નવા હોય તો ચેનલનો વિઝિટ કરજો. લીલી પરિક્રમાની તમામે તમામ અપડેટ તમને આ ચેનલ ઉપર જોવા મળી જાય. લીલી પરિક્રમાના બે ઘોડીના વિડીયો આપણી ચેનલ ઉપર આવી ગયા છે, તે જોવાનું ભૂલતા નહીં. અને અત્યારે જે માનવ મહેરામણ તમે જોઈ શકો છો તે સંપૂર્ણ સંપૂર્ણ બધા લોકો લીલી પરિક્રમાનો લાવો લેવા જઈ રહ્યા છે. આજે જે કાંઈ 12 નવેમ્બર જે તારીખ છે લીલી પરિક્રમાની, આજે જ તે દ્વાર ખોલવામાં આવે છે. એ બંદૂકના અવાજ સાથે લીલી પરિક્રમાના દ્વાર ખોલવામાં આવે છે. પણ પબ્લિક વધવાના કારણે એક દિવસ અગાઉ એટલે કે કાલે 11 તારીખે ખોલી દીધા હતા. તો ઘણા લોકોએ કાલે લીલી પરિક્રમા સંપૂર્ણ પૂરી કરી દીધી, એટલે કે આજે બધા પૂરી કરીને બહાર નીકળી ગયા હતા. અને કાલે કરતાં વધુ, કાલ કરતાં લગભગ 2 થી 3 ગણું પબ્લિક અત્યારે તમને જોવા મળી જશે. 2 થી 3 ગણું પબ્લિક તમને અત્યારે લાઈવ જોવા મળી જશે.